આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ઉજવાયો. ભરૂચ જિલ્લાના આલિયાબેટ ખાતે ભરૂચ પોલીસ દ્વારા સિત્યોતેરમો પ્રજાસત્તાક દિવસ ગૌરવભેર ઉજવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મરીન ટાસ્ક ફોર્સના નાયબ પોલીસ અધિક્ષક પીએન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા. ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથકના પીઆઈ બીએન સગર, ભરૂચ એસઓજીના પીએસઆઈ બી એસ સેલાણા, કોસ્ટગાર્ડના પીટીઓ પ્રમોદ કુમાર, ફોરેસ્ટ વિભાગના પીએસઆઈ સીસી વસાવા સહિત દહેજ marine police, marine task force, S O G police તેમજ હાંસોટ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ગામમાં વર્ષોથી વસવાટ કરતી કચ્છી જાત સમાજના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા, અખંડિતતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમ દેશભક્તિ અને ઉત્સાહભર્યા માહોલમાં સંપન્ન થયો હતો. રિપોર્ટર રવિ સૈયદ, આલિયાબેટ, હાંસોટ.
એ સમય દરમિયાન ભારતના વીર સપૂતોએ દેશ માટે બલિદાન આપ્યા, ખૂન વહેવડાવ્યું અને ઓગણીસો ત્રીસમાં લાહોર અધિવેશનમાં કોંગ્રેસે એક એવો નિર્ણય લીધો હતો કે અમારે અંગ્રેજોના બેડામાંથી મુક્ત થવા માટે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસમાં લાહોર અધિવેશનમાં કરેલા ઠરાવ પછી ધીરે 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 આપણે ઓગણીસો સુડતાલીસમાં આઝાદ થઈએ છીએ. પણ સુડતાલીસથી ઓગણીસો પચાસનો સમય દરમિયાન આપણું સંવિધાન તૈયાર નહોતો થયો, માટે એ ચાર વર્ષ આપણે રાહ જોઈને ઓગણીસો પચાસ છવ્વીસ જાન્યુઆરીના દિવસે આપણે પૂર્ણ સ્વરાજ્ય સંવિધાન આપણે આપણા દેશના લોકોને અંગ્રેજોએ સુપ્રત કર્યું હતું. એ દિવસથી આપણે ગણતંત્ર દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. આજે દોસ્તો, આપણે જે કંઈ છીએ તે એ દિવસથી આપણને મળેલી વહીવટી અને એક ગુલામી મુક્તમાંથી એ દિવસે આપણને આઝાદ થયા હતા. એના માનમાં આપણે છવ્વીસમી જાન્યુઆરીના દિવસને મનાવીએ છીએ. ગામના વડીલોને, બાળકોને કદાચ એ બાબતે આઈડિયા ના હોય, પણ ગણતંત્ર દિવસથી આપણે આઝાદ થયા છે. આપણું સ્વતંત્રતા અંગ્રેજોના હાથમાંથી સંપૂર્ણ વહીવટી કામગીરી કે જે કંઈ હતું તે સુપ્રત કરીને અંગ્રેજો એમના દેશ ચાલ્યા ગયા હતા. છવ્વીસ તારીખે કેમ સત્યાવીસ તારીખ કેમ નહીં, છવ્વીસમી કેમ, એવો આપણને એક સવાલ થતો હોય છે. પણ ઓગણીસો ત્રીસમાં, ઓગણત્રીસ ત્રીસમાં જ્યારે બંધારણ સભાએ છવ્વીસ તારીખે નક્કી કર્યું હતું, ત્યારે ત્રીસથી લઈને પચાસ સુધી જે કંઈ વચ્ચે પીરિયડ આવતા ગયા, જતા ગયા, પણ એ છવ્વીસ તારીખને એ નક્કી કરેલી હતી. માટે છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના દિવસે આપણે ગણતંત્ર દિવસ તરીકે ઉજવીએ છીએ. આજે દેશમાં વિવિધ કાર્યક્રમો થતા હોય છે. દિલ્હી ખાતે વિદેશી ડેલિગેટ્સ આવતા હોય છે. આપણી જે સમાજની સંસ્કૃતિની જે ઝાંખીઓ છે એ બતાવવામાં આવતી હશે. આપણે નાના પાયે પણ આ એક દેશ માટેનું જે આપણે ઉજવણી કરીએ છીએ તે જેટલું ગણીએ એટલું કદાચ ઊંચું છે એવું કહી શકાય.